યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. ભુજનાં દાદા દાદી પાર્કની સંભાળ રાખવાની બાબતે સાંઘી સિમેન્ટે હાથ પાછો ખેંચી લીધો. નગરપાલિકા સંભાળ લે તેવી વાત સાંઘીના અધિકારીઓએ કરી.
ભુજનાં દાદા દાદી પાર્કની સંભાળમાંથી સાંઘી સિમેન્ટે હાથ પાછા ખેંચી લીધા છે. કચ્છમાં ઉદ્યોગો આવે છે ત્યારે કચ્છમાંથી કરોડો રૂપિયા કમાય છે, પણ થોડા નાણાં લોકકલ્યાણ માટે વાપરવા સમયે હાથ પાછા ખેંચી લે છે. ભુજનાં દાદા દાદી પાર્ક જાન્યુઆરી બે હજાર ઓગણીસથી હવે સાંઘી સિમેન્ટ સાર સંભાળ નહીં રાખે.
હું વિનોદ ચૌહાણ. દાદા દાદી પાર્ક એક અમારે સિનિયર સિટીઝનો માટે એક સરસ આશ્રય સ્થાન છે. અમે બેસીએ છીએ અને અમારા જિંદગીના પાછલા જે દિવસો છે અમે બહુ સારી રીતે પસંદ કરીએ પસાર કરીએ છીએ. પણ હમણાં થોડા દિવસ પહેલાં આને તાળું મારવામાં આવ્યું ત્યારે ઘણા ખરા બધાને આઘાત લાગ્યો કે આ બધું શું થઈ રહ્યું છે. અલગ અલગ વાતો સાંભળવા મળી છે કે વિકાસ કરવો છે અને એવું બધું, એના પાસે ખર્ચો કરવો, એને કારણે બંધ રાખ્યું છે. હવે આમાં મેન્ટેન થાય તોય ઘણું છે, નવા વિકાસ કરવા જેટલો સ્કોપે નથી એની અંદર. ટોયલેટને બધા વ્યવસ્થિત મેન્ટેન કરવામાં તોય ઘણું છે અને આ છાપાઈ બંધ થઈ ગયા એટલે આ બધું પાછું અત્યારે ન ધણી હતું એવી એક સ્થિતિ ઊભી થઈ છે. ચોકીદાર ગઈકાલે જોયા હતા, આજે હજી દેખાણા નથી. પણ અમારી તો સૌ વતી હું અપેક્ષા એવી રાખું છું કે આ સારી રીતે મેન્ટેન થાય અને બધા એને લાભ મળતો રહે.
મારું નામ મુકુંદ વોરા, એડવોકેટ. સને બે હજાર પાંચમાં ભુજ મ્યુનિસિપાલિટી પાસેથી આ બાગ સાંઘી કંપનીએ લીધેલ છે ચલાવવા માટે. સાંઘી કંપનીએ પોતાની વેબસાઇટ ઉપર દુનિયાને જાહેર રીતે ખબર પડે એ રીતે દર્શાવવામાં આવેલ છે કે ડેઇલી અહીંયા સો માણસો, સો વિઝિટર સિનિયર સિટીઝન મુલાકાત લે છે અને તેમને દૂધ અને બિસ્કિટ સાથે પેપરની ફેસિલિટી પ્રોવાઈડ કરવામાં આવે છે. પરંતુ પહેલી જાન્યુઆરી અને બીજી જાન્યુઆરી બે દિવસ આ બાગ બંધ કરી નાખવામાં આવ્યો. ત્રીજી જાન્યુઆરીથી આ બાગ ખોલવામાં આવ્યો છે, પરંતુ પેપરની ફેસિલિટી બંધ કરવામાં આવેલ છે. દૂધ અને બધી ફેસિલિટી બંધ કરી નાખવામાં આવી છે. હવે આ જે છે એમઓયુ એ મ્યુનિસિપાલિટી અને સાંઘી સિમેન્ટ વચ્ચે થયેલ છે, એટલે ખરેખર એમઓયુની શરતો શું છે સિનિયર સિટીઝન જાણતા નથી. પણ તમામ સિનિયર સિટીઝનો એક ચીફ ઓફિસરશ્રીને એક આવેદનપત્ર આપશે કે ભાઈ આ કંપનીની એમઓયુની શરતો શું છે, એમઓયુ પબ્લિક સાર્વજનિક કરો અને એમઓયુની શરતો ભંગ થાય છે કે કેમ તે તપાસો. બીજો મુદ્દો એ છે કે આ દાદા દાદી પાર્કમાં એકસો ને એકત્રીસ લાખ રૂપિયા, એકસો ને એકત્રીસ લાખના કામો ભુજ શહેરની આગવી હોય હમીરસરના વિકાસ પેટે થવાની છે, જેમાં ટોયલેટ છે, પછી ટુરિસ્ટ ફેસિલિટી સેન્ટર છે, કમ્પાઉન્ડ વોલ છે, એ ઈઆઈ કામ છે. હવે એના એ એ જ્યારે કામ શરૂ થાય ત્યારે એ સાથે સાથે આવેદનપત્રમાં ચીફ ઓફિસરશ્રીને એ પણ વિનંતી કરી છે કે ત્યારે સિનિયર સિટીઝનને બીજી વૈકલ્પિક વ્યવસ્થા આપે.
આ બાબતે સાંઘી સિમેન્ટના ભુજના પ્રતિનિધિ રાજેન્દ્ર પંડ્યાને પૂછતા તેમણે ઉપરથી આદેશની વાત કરી.
રાજેન્દ્રભાઈ પંડ્યા સાહેબ?
બોલું છું સાહેબ.
હા, સાંઘીમાંથી.
બોલો.
જી, હું આશાપુરા ન્યૂઝમાંથી બોલું છું.
બોલો ને સાહેબ. હા સાહેબ, બોલીએ.
કે ખાસ કરીને દાદા દાદી પાર્કમાં હવે ઉજ્જડ થઈ રહ્યો છે, એનું મેન્ટેનન્સ થતું નથી અને સાંઘી સિમેન્ટે નગરપાલિકા સાથે એમઓયુ કર્યું છે. ત્રણ દિવસથી ન્યૂઝ પેપર બંધ છે અને સિનિયર સિટીઝન નારાજ છે.
હા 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 તમારી અમે મ્યુનિસિપાલિટીને લેટર પણ આપી દીધો છે કે અમે બધી આ અમે જે આપતા હતા એ બધું અમે બંધ કર્યું છે અને હવે પછીનું જે કાંઈ હશે મ્યુનિસિપાલિટી કરે.
શું કરશો આપ? હમ હમ હમ
અમે મ્યુનિસિપાલિટીને ઓલરેડી લેટર આપી દીધો છે અને અમારી પાસે ઇનવર્ડ કોપી પણ છે સાહેબ.
અચ્છા, એટલે તમારું એમઓયુ રદ કરવા માટે લખ્યું છે તમે?
એટલે અમારો એમઓયુ છે ને કાંઈક અમુક વર્ષ પૂરતો જ હતો જ્યારે હું નહોતો, એટલે કેને એમઓયુ કરી કદાચ મને ખ્યાલ નહીં હોય, પણ અમારે કંઈક પાંચ કે સાત વર્ષ પૂરતો જ હતો.
હમ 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 પણ હજી પણ સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવા માટે સાંઘી આગળ આવશે કે કેમ?
એટલે ત્યારે હવે જો સાહેબ તમે, હું તો એમાં એટલો બધો કંઈ ન કરી શકું, પણ હું તમને મારા સાહેબના નંબર આપું, તમે એમનાથી જો કોન્ટેક્ટ શક્ય હોય તો કરી લો, તો હું એ ડિસિઝન એ લઈ શકે.
હમ હમ અચ્છા, પણ તમે આ વસ્તુ બહુ એડવાન્સ ન કરી અને નગરપાલિકા પોતાનું તંત્ર ગોઠવે એ પેલા બધી ફેસિલિટી બંધ કરી દીધી, તો એના માટે શું કહેશો?
હમ હમ હવે એના માટે એવું છે કે અમારે જે સાહેબ છે ને એમનો જે અમને નિર્ણય આવે એ અમારે તો માનવો જ પડે સાહેબ.
ઓકે, હવે આ તમે આમાં આશાપુરા ન્યૂઝ સાથે વાત કરી, ખૂબ ખૂબ ધન્યવાદ.
હા.
સાંઘી સિમેન્ટના મેનેજર એચઆર સુબ્રમણ્યમ ગોગીની સાથે મા ન્યૂઝે વાત કરી ત્યારે તેમનો આ ઉડાવ જવાબની કચ્છના રાજકીય લોકોએ નોંધ લેવી જોઈએ.
सुब्रमण्य सर। हाँ,
जी, सांगी सांगी से H R H R Sanghi.
yes sir. हाँ
तो हमारे पास प्रश्न आया था, भुज में जो दादा दादी पार्क है वो आप मेंटेन कर रहे थे,
हाँ, पहले कर रहा था साहब, अभी फर्स्ट जनवरी से विथड्रॉ कर लिया था।
क्यों विड्रॉ क्यों किया है?
नहीं, हमारा को वो कुछ प्रॉब्लम था, वो, वो करना नहीं है बोल के बोला, इसलिए विथड्रॉ करा।
क्योंकि ये है जो आपने अभी तक चलाया, आपने एमओयू किया नगर पालिका से, फिर आप बंद कर रहे हैं तो लोग जो सीनियर सिटीजन है वो नाराज हो रहे हैं।
देखो साहब, हम तो वो, हम म्यूनसिपालिटी को भी इन्फॉर्म करा था, लेटर भी दे दिया था, उसमें क्या है?
हम्म हम्म।
नाराज है तो दूसरा म्यूनसिपालिटी करेगा, उससे क्या भी होता।
अच्छा, आप जब कच्छ में ये आपका इंडस्ट्रीज प्लांट है तो आप लोगों के लिए कुछ करना चाहेंगे कुछ ऐसा? इसमें तो ज्यादा खर्च भी नहीं था।
वो ठीक है, वो टेक टेक के मैनेजमेंट डिसीजन वो हो गया, उससे क्या करने का है।
अच्छा, तो आप कच्छ के लिए कुछ करने वाले हैं या कल्याण के लिए, कच्छ के लिए जो आपका फंड होते हैं?
हम तो जो कर रहा करेगा ना भाई, हम जो कर रहा है इधर कर रहा है वो अलग है।
हम्म हम्म।
वो बातें जो भी है बात कर रहा था, उसको सिक्योरिटी वगैरह प्रोवाइड करना, नहीं तो ग्रीन बेल्ट डेवलप करने के लिए एक आदमी को लगाएंगे बोल के प्लान कर रहा था, वो करेगा।
अच्छा, Maa News से आपने बात की, आप, आपका खूब खूब धन्यवाद।
કચ્છના રાજકીય લોકો કંપનીઓના કાન પકડી શકતા નથી અને કંપની કચ્છમાંથી કમાઈ લોકો માટે વાપરે તેવી ફરજ પાડી શકતા નથી. કચ્છના રાજકીય નેતાઓ ત્યારે જ કચ્છના લોકો માટે અધિકારીઓ આવા જવાબ આપે છે. કચ્છમાંથી કમાવવું છે પણ કચ્છમાં વાપરવું નથી તેવી માનસિકતા અનેક ઉદ્યોગની છે તેવી વાત ચર્ચામાં છે અને હાલે દાદા દાદી નિરાધાર થયા છે.
અરે, આ કુર્તીનો શું ભાવ?
One fifty nine madam.
અને આ shirt?
One fifty nine.
અરે, આ ભાઈ હેંગ થઈ ગયા લાગે છે. બધાનો ભાવ વન ફિફ્ટી નાઇન જ બોલે છે.
<laughs> અરે, આ ભાઈ જ નહીં, વન સેન્ટરની આ ઓફર સાંભળીને આખું ભુજ હેંગ થઈ જશે. દરેક વસ્તુ મળશે માત્ર વન ફિફ્ટી નાઇન રૂપીઝમાં. One Centre at Seven Sky Mall, Airport Road, Bhuj.